કરંજ ગામના ને જીઆઈડીસીનો બી સપોર્ટ. હવે અરિયાલ ગામથી થોડી તકલીફ છે, એ લોકો આજે રસ્તા પર ઉતરેલા. અમે વાંધો નથી કઈ, બધાને અમારું બંધ થાય, બધાનું બંધ કરો, એનો મને વાંધો નથી.
આજે હોટ બજાર ભરાય છે, એમાં સ્થાનિકો જે છે, અમે લોકો લોકલ, અમારા ધંધા ઠપ થઈ ગયા છે, એટલા માટે અમે આવ્યા છે આ બંધ કરવા માટે.
કઈ રીતે ધંધાને અસર થાય છે?
બધા જ વાર ભરાય છે અહીંયા, સોમવારથી લઈને રવિવાર સુધી. બધા જ બહારથી આવીને ધંધા કરી જાય છે અને અમે લોકલ માણસના ધંધા ઠપ થઈ ગયા છે, કારણ કે અહીંયા બજારીમાં ભરાય એટલે સસ્તું સસ્તું બધું વેચીને એ લોકો નાહી જાય.
આ વેપારીઓ છે એને તો નુકસાન થાય જ છે, પણ સાથે સાથે બાઇક ચોરી, મોબાઈલ ચોરી, છોકરીઓની છેડતી એ પણ સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી ગઈ છે, જેના લીધે મેં પંચાયતમાં અરજી આપી હતી. મામલતદારને કોલ કર્યો તો મામલતદારે મને જણાવ્યું કે આ મારી અંદરમાં નહીં આવે. પછી મેં પંચાયતમાં અરજી, અમે 300 માણસ સાથે અરજી આપવા ગઈ તો કે સારું, અમને ટાઈમ આપો એક મહિનાનો. અમે એક મહિનાનો ટાઈમ આપ્યો, કોઈ એક્શન નહીં લીધું. ફરી આજે અમે ગયા તો કે સારું, અમે લોકોને નોટિસ મોકલશું.
નુકસાન એટલે આ શેઠ લોકોનો ફોન આવે કે ભાઈ, ભાડા ભરો. ભાડા હોય તો ભરીએ ને. સોમવારે ચાલે છે, મંગળવારે ચાલે છે, બુધવારે ચાલે, ગુરુવારે, શુક્રવારે, રવિવારે બધા જ વારો ભરાય છે. 25 દિવસ એ લોકો ધંધો કરે, 5 દિવસ અમે ધંધો કરીએ, શું કરીએ એમાં? એટલે અમે એક મહિના પહેલાં, દિવાળી પહેલાંની રજૂઆત કરી હતી અને બધા જે છે એ લોકોના નામ પણ કીધા હતા, પણ એ લોકો પાછળ હજુ કોઈ નોટિસ આપવામાં આવી નથી. એટલે અમે પાછા આજે ગ્રામ પંચાયતમાં ગયા. ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ જવાબ મળ્યો નથી, એટલે આજે અમે બધા અહીંયા રોડ પર ઉતરા છે.